Hi everyone, welcome to my channel Chamunda Savaj. તો હું આજે લઈને આવી ગઈ છું part four. તો જલ્દીથી લાઈક, શેર એન્ડ હા, કોમેન્ટ જરૂર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો આગળ કન્ટિન્યુ કરીએ. તો અમે લોકો બધા બેસી ગયા છે બસમાં જવા માટે. તો હવે અમે બધા સાફો પહેરી રહ્યા છીએ. વરઘોડાની તૈયારી મસ્ત ચાલી રહી છે. એક બાજુ બેન્ડ બાજાની તૈયારી ચાલતી હતી અને એક બાજુ બધા સાફા પહેરી રહ્યા હતા, જે પણ લોકો વરઘોડામાં આવવાના હતા એ. હવે અમે લોકો હોલમાં આવી ગયા છે. લગ્ન ચાલુ થઈ ગયા છે. અમે લોકો બધા મસ્ત બેઠા હતા અને જોઈ શકો છો તમે લોકો, અમારા ફઈ, મમ્મી, પપ્પા બધા ઊભા હતા. હવે જમવાનું ચાલુ થઈ ગયું હતું, તો મને તો લાગી હતી ભૂખ, તો હું તો જમવા બેસી જ ગઈ મસ્ત. તો તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી બતાવજો અને લાઈક, શેર હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ચલો હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye, Chamunda Savaj.